જૂનાગઢ જિલ્લામાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની આજે ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા જાત મુલાકાત લેવામાં આવી. મુખ્યમંત્રીએ પાણીદ્રા વિસ્તારમાં ખેડૂતોની મુલાકાત લઈને નુકસાનનું સ્થળ નિરીક્ષણ કર્યું. છેલ્લા પંદર દિવસથી પડી રહેલા અણધાર્યા વરસાદને કારણે મગફળી અને સોયાબીનના પાકને ભારે નુકસાન થયું છે. મુખ્યમંત્રીએ મગફળીના પાકનું નિરીક્ષણ કરી ખેડૂતોને આશ્વાસન આપ્યું કે કુદરતી આપદામાં સરકાર તેમના પડખે ઊભી રહેશે. પાણીદ્રામાં મુખ્યમંત્રીએ લગભગ એકસો પચાસ જેટલા લોકો સાથે બેઠક કરી અને સ્થિતિની સમીક્ષા પણ કરી. માળિયાહાટીના તાલુકાના ત્રણ ખેડૂતોના ખેતરોની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ તેમની સમસ્યાઓ સાંભળી અને મદદરૂપ થવાની ખાતરી આપી છે. આ મુલાકાત દરમિયાન સાંસદ રાજેશ ચુડાસમા, જિલ્લા પંચાયત પ્રમુખ દિલીપ સિસોદિયા તથા જિલ્લા પંચાયત ચેરમેન દિલીપસિંહ સિસોદિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
જુથળ ગામના હાઈવે ઉપરના ખેતરની મુલાકાત સીએમ સાહેબે લીધી છે આજે, અને એમાં પાક વળતર માટે તો માંગણી કરી જ છે, પણ અમારા જે વીમો છે એ માફ કરવા માટે, પાક ધિરાણ માફ કરવા માટે સાહેબને રજૂઆત ખેડૂતે કરી છે. એટલે એ હે એને અમને એવી આશા છે કે સાહેબ પાક ધિરાણ માફ કરે છે.
કેટલું નુકસાન છે?
નુકસાન એસી થી નેવું ટકા જેવું નુકસાન છે.
ક્યાં વધુ પાકમાં નુકસાન?
મગફળીના પાકમાં મારા તો મગફળીનું જ થાય છે વધારે અહીંયા, એટલે મગફળીના પાકમાં નુકસાન છે એસી થી નેવું ટકા. અત્યારે આ પાથરા ફેરવા માટે મજૂર પણ મળતા નથી અને ઝેરી સાપનું અને વીછીનું આવો ઉપદ્રવ છે વરસાદને કારણે, માવઠાને કારણે.
અત્યારે જે કાંઈ મુખ્યમંત્રી સાહેબે અમારા ખેતરની મુલાકાત લીધી અને અત્યારે જે કાંઈ પાક એંસી નેવું ટકા ફેલ ગયેલ છે, ફૂગી લાગેલ છે, તે પોતે નજરે જોયેલ છે. અને અત્યારે જે કાંઈ કમોસમી વરસાદની હિસાબે જે કાંઈ નુકસાની થયું છે એની હિસાબે મુખ્યમંત્રી પણ આમાં થોડાક સહમત છે અને એને અમે અમારી એટલી અરજ છે કે અમારું પાક ધિરાણ છે ખેડૂતનું એ માફ કરે. અને અત્યારે જે કાંઈ લેટ વરસાદને કારણે માવઠાના હિસાબે જે કાંઈ શિયાળુ પાક છે એ પણ અમે લઈ શકીએ નથી અને મજૂર લોકો પણ અત્યારે આવી શકે એવી પોઝિશન છે નહીં, એટલે અમારે હવે કરવાનું શું રહ્યું?
આજે અમારા ગામમાં જે આફત આવી છે વરસાદ રૂપે, એના માટે આજે અમારા ગામમાં સીએમ સાહેબ પધાર્યા છે અને બધા ખેડૂતોને આશ્વાસન આપ્યું છે કે વ્યવસ્થિત બધાને જે નુકસાની થઈ છે એને સહાય કરશે સરકાર. અને અત્યારે અમારો સારો પલટી ગયો છે બધું જે.